નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ ને? આજે આપણે જોવાના છીએ ધોરણ દસ ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્કનું સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનું ક્વેશ્ચન નંબર બે. તો છેલ્લે સુધી જોજો વિડીયોને, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બે જોઈએ.
તો મિત્રો, હવે ક્વેશ્ચન નંબર બે જોઈએ આપણે. તો અહીં વર્ગ આપણને આપેલ છે. હવે આપણે આના પ્રત્યક્ષ રીતે શોધી નાખશું એફ. મિત્રો, આપણે પદ વેચનની કે ધારેલી મધ્યકની રીતે આપણે જવું જ નથી કે પ્રત્યક્ષ રીતે જ આપણે શોધી નાખશું, બરાબર? આમ અહીંયા આપણે sigma F I X I રહી ગઈ. હવે આની વચ્ચે બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ. હવે આપણે આ બંનેનો ગુણાકાર કરી દઈએ અહીંયા. બાર ત્રણ છત્રીસ, ચૌદ ચાર ચૌદ છ ચોર્યાસી, સોળ નવ એકસો ચુમ્માલીસ, અઢાર ગુણ્યા તેર કરીએ તો બસો ને ચોત્રીસ, બરાબર? ત્યારબાદ વીસ ગુણ્યા એફ એટલે વીસ એફ, ત્યાર પછી બાવીસ પાંચ એકસો દસ થાય, વીસ ચોવીસ ચાર છન્નું, બરાબર? આનો આપણે હવે સરવાળો કરી સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ બરાબર નવ નવ અઢાર, અઢાર નથી, ચાલીસ, અહીંયા ચાલીસ વત્તા એફ, અને ત્યારબાદ અહીં sigma F I sigma F I એક્સઆઈનો કરીએ તો કેટલો આવે મિત્રો? સિગ્મા એફઆઈ એક્સઆઈનો આ વીસ એફને નહીં ગણવાના, પહેલાં વત્તા વીસ એફને ના ગણીએ, એના સિવાયનું કરીએ તો અહીંયા આવે છે મારી પાસે સાતસો ને ચાર, સાતસો ચાર આવે છે. હવે અહીંયા એ મધ્યક એક્સ બાર આપણને અઢાર આપેલો છે, બરાબર? તો હવે આપણે અહીંયા પ્રત્યક્ષ રીતે લખીએ, એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ, બરાબર? એક્સ બાર બરાબર અઢાર આપણને આપેલ છે. ત્યાર પછી એફઆઈ ડીઆઈ, આ F I X I, F I X I કેટલો આવે આપણે? વીસ એફ વત્તા વીસ એફ વત્તા સાતસો ને ચાર ભાગ્યા સિગ્મા એફઆઈ ચાલીસ એફ, ચાલીસ વત્તા એફ. આ પદને આપણે ઉપર લઈ લઈએ આખું જ, એટલે અઢાર કૌંસમાં ચાલીસ વત્તા એફ બરાબર વીસ એફ વત્તા સાતસો ને ચાર.
અઢાર ચાર બોતેર, સાતસો વીસ વત્તા અઢાર એફ બરાબર વીસ એફ વત્તા સાતસો ને ચાર. સાતસો વીસ માઇનસ સાતસો ચાર બરાબર વીસ એફ માઇનસ અઢાર એફ. સોળ બરાબર બે એફ. સોળ ભાગ્યા બે બરાબર એફ. એફ બરાબર આઠ બે સોળ, એફ બરાબર આઠ. ખબર પડી ગઈ મિત્રો? આ રીતે આપણે એફવાળા દાખલા પણ ગણી શકીએ, પદ વિચલનની રીતે પણ શોધી શકો. અહીંયા તમને જે રીત કીધી હોય તે રીતે ગણી શકો. અહીંયા એક પણ રીત કીધી નથી, તો આપણે પહેલી રીતે એકદમ સહેલી રીત છે પહેલી, તો એનાથી જ આપણે કરી નાખીએ, બરાબર? તો વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા ખૂબ ખૂબ આભાર.